શ્રાવણ મહિનામાં હિન્દુ ધર્મનું ખૂબ જ મહત્ત્વ છે. શ્રાવણ મહિનામાં પૂજા પાઠનું અનેરું મહત્ત્વ છે. એવી જ રીતે ખાનપાન સંબંધિત કેટલાક નિયમો બતાવવામાં આવેલા છે અને આ નિયમોની વાત કરવામાં આવે તો શ્રાવણ મહિનામાં કેટલીક વસ્તુઓ ખાવા પર પ્રતિબંધ રાખવામાં આવે છે અને આ ખાદ્ય પદાર્થોમાં છે દહીંમાંથી બનાવેલી વસ્તુઓ અને પાંદડાવાળી શાકભાજી ન ખાવાનું કહેવામાં આવેલું છે. આની પાછળ વૈજ્ઞાનિક કારણ પણ છે અને ધાર્મિક કારણ પણ છે. આવો જાણીએ આ કયા કારણો છે જેનાથી વર્ષોથી આ પરંપરા ચાલી આવેલી છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. શ્રાવણ મહિનામાં લીલા પાંદડાવાળી શાકભાજી ન ખાવાની એક માન્યતા એ છે કે ભગવાન શંકરને કાચું દૂધ અને દહીં અર્પિત કરવામાં આવે છે, એટલે આ માસમાં કાચું દૂધ અને તેમાંથી બનાવેલી ચીજોનું સેવન કરવું વર્જિત માનવામાં આવે છે. આપણે શંકર ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવીએ છીએ એટલે તેને વર્જિત માનવામાં આવે છે. કઢી બનાવવા માટે પણ દહીંનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે બને તો શ્રાવણ માસમાં કઢી અથવા દૂધ, દહીં સંબંધિત કેટલીક ચીજોનું સેવન કરવાની મનાઈ કરવામાં આવેલી છે. શ્રાવણ મહિનામાં લીલા શાકભાજી પાંદડાવાળા કેમ ન ખાવા જોઈએ? કારણ કે ભગવાન શંકરને પ્રકૃતિ સાથે બેહદ પ્રેમ છે. એવામાં લીલા પાંદડાવાળા શાકભાજી તોડીને ખાવાનું શુભ માનવામાં નથી આવતું. શ્રાવણ મહિનામાં લીલા પાંદડાવાળા શાકભાજી અને કઢી ન ખાવાની પાછળ જેટલું ધાર્મિક કારણ છે એટલું જ વૈજ્ઞાનિક કારણ પણ છુપાયેલું છે. શ્રાવણ માસમાં વરસાદ અધિક માત્રામાં થવાને કારણે કેટલી જગ્યાએ ઘાસ ઉગી નીકળે છે અને આ કંઈ કેટલાય પ્રકારના કીડા મકોડા તેમાં રહે છે. એવામાં ગાય ભેંસ ઘાસ ચરવા જાય છે. લીલું ઘાસ ગાય ભેંસ ખાય છે અને તેનો પ્રભાવ તેમના દૂધ પર પડે છે. એટલે આ મોસમમાં દૂધ, દહીંથી બનાવેલી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. અને લીલા શાકભાજીનું એટલા માટે ના પાડવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં લીલા પાંદડાવાળી સબ્જીઓમાં કીડા લાગેલા રહેવાનો ડર રહે છે અને લીલા પાંદડાવાળી સબ્જીઓમાં શ્રાવણ મહિનામાં પિત્ત વધવાનો પણ શક્યતા રહેલી છે, જે પાચનમાં સમસ્યા પેદા કરે છે. આ જ કારણે આપણી તબિયત પર તેની ખરાબ અસર થાય છે, જેને કારણે વૈજ્ઞાનિક રીતે જોવા જઈએ તો શ્રાવણ મહિના દરમિયાન આપણે લીલા પાંદડાવાળા શાકભાજી અને દૂધમાંથી બનાવેલી બનાવટોનું, કઢીનું સેવન ન કરવું જોઈએ. આયુર્વેદ અનુસાર પણ દૂધ અને દહીં સંબંધિત કેટલીક વસ્તુઓ જેવું કે રાયતું, કઢી અને લીલા પાંદડાવાળા શાકભાજી વરસાદને કારણે આ દિવસોમાં ખાવાની મનાઈ કરવામાં આવે છે. કઢીના સેવનથી વાત થાય છે અને કારણ કે દહીંમાં એસિડ હોય છે, જેને કારણે વાયુ થવાની શક્યતા રહેલી છે અને એના જ કારણે આપણને અલગ અલગ બીમારીઓ થઈ શકે છે. આયુર્વેદિક અનુસાર શ્રાવણ માસમાં પાચન ક્રિયા ધીમી રહે છે, એટલે કઢી અને દહીંનું પાચન કરવામાં પરેશાની થઈ શકે છે. સાથે જ એક વાતની સમસ્યા પણ, મતલબ વાયુ પણ થઈ શકે છે. આપ પણ આ જાણકારીને ઉપયોગમાં લેતા પહેલાં વિશેષજ્ઞની સલાહ અવશ્ય લેશો. જય શ્રી કૃષ્ણ, ફરી મળીશું.